બાભર ખોડિયાર ગ્રુપ દ્વારા ખોડિયાર માતાજીના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરાઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબર રાધનપુર હાઇવે પર આવેલ ખોડિયાર માતાજીના મંદિરે આઠમના દિવસે હિતેશ કુમાર સોમાલાલ ઠક્કર અને બાભર ખોડિયાર ગ્રુપ દ્વારા ખોડિયાર આઠમના દિવસે માતાજીના જન્મ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ જેમાં સૌ પ્રથમ માતાજીના સાનિધ્યમાં કેક કાપીને માતાજીને ધરાવીને ગ્રુપના સભ્યો દ્વારા એકબીજાને કેક ખવડાવીને ભવ્ય ઉજવણી કરવામાં આવેલ આજના દિવસે મંદિરના પરિસરમાં ચા પાણી નાસ્તો તેમજ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવેલ મોટી સંખ્યામાં ભાવિક ભક્તજનો અને નગરજનો દ્વારા માતાજીના દર્શન તેમજ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો આમ ખોડિયાર આઠમના દિવસે હિતેશ કુમાર સહિત ખોડિયાર ગુપ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવેલ આજના દિવસે જે કાર્યક્રમ રાખ્યો છે શું કહેશો આજે ખોડિયાર માતાજીની જન્મજયંતી ઉજવણી ઉત્સવ રાખેલો છે દર વર્ષે આ જગ્યાએ એટલે કે રાધનપુર રોડ ઉપર આવેલું તો ખોડિયાર મંદિર એ ખોડિયાર મંદિરની અંદર ઉત્સવ થાય છે એમાં નાસ્તો ચા પાણી જમવાનું બધું જ ચારે બાજુથી વસ્તી આવે છે ચારે બાજુથી વસ્તી આવે છે અને આ ઉત્સવની અંદર ભાગ લે છે અને આ ઉત્સવના અને આ મંદિરના જે ટ્રસ્ટી ગણો કે માલિક ગણો કે વહીવટદાર ગણો એ આપણા હિતેશ કુમાર સુમાલાલ ઠક્કર આચાર્ય તેઓ હેપી મોલના માલિક છે અને આ મંદિરનો વહીવટ કરે છે અને સંપૂર્ણ ખર્ચો આપી અને ખૂબ જ ઉત્સાહથી આ ધામધૂમથી આ આનંદથી અને ઉલ્લાસથી આ ઉત્સવને મનાવે આજે શું શું કાર્યક્રમ રાખવામાં આવે છે આજે માતાજીની ઉજવણી રાખેલી છે માતાજીનો બ્રથડે છે એટલે કેક કાપી અને એનો ઉત્સવ મનાવવામાં આવશે અને ત્યારબાદ નાસ્તો ચા પાણી અને સાંજે જમવાનું આપવામાં આવશે દરેકને પ્રસાદ રાખેલ છે દરેક ભાઈઓ બહેનો આજુબાજુ બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લે છે અને દર વર્ષે આ ઉજવણી થતી હોય છે ખરેખર આ ભાભર વિસ્તારની અંદર આ તાલુકાની અંદર આ જે ખોડિયાર મંદિરની અંદર ઉત્સવ હોય છે ખરેખર અનેરા ઉત્સવ હોય છે એ જોઈને ખૂબ આનંદ થાય છે અને આખા બાળકો પણ ખૂબ આનંદિત થાય છે અને લોકો પણ ખૂબ આનંદિત થાય છે અને માતાજીના બ્રથડેની અંદર બધા જ કુસાન ઉલાસી ભાગ લે બોલો ખોડિયા પરમાતકી જય ઓલમાતકી જય આજે ખોડિયાલ છે ત્યાં આપ ખોડિયાલ ગ્રુપ ઠક્કર હિતેશકુમાર સોમાલાલ દર સાલ ઉજવે છે અને આ વખતે પણ જન્મદિવસની ઉજવણી રાખી હોય અને જન્મદિવસ ઉજવે છે અને પબ્લિક જન્મદિવસની ખૂબ જ દર્શન કરવા આવે છે સવારે ચા પાણી નાસ્તો બાળકોને ચોકલેટ સોંજે પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે અમુક અમુક વખત રાતે ડાયરો પણ હોય છે અને આનંદભેર ઉજવણી કરે છે કુડિયાલ ગ્રુપમાં આવેલા ભયો બધાય સેવા પણ આપે છે અને પ્રમુખ તરીકે બા ટોટલ પોતાના ખર્ચે બધું ઉજવણીનો રાખે છે અને દર સાલ રાખે છે અને કાયમી માટે રાખે એવી એમને શુભ શુભેચ્છા આપું છું